નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
સાધલી ગામે બીજા દિવસે પણ ખુલ્લી ટ્રોલીમાં માટી ભરીને જતા ટ્રેક્ટરો બેફામ દોડતા જોવા મળ્યા. તંત્રની કામગીરી સામે અનેક સવાલો ઉઠ્યા. સિનોર તાલુકાના સાધલી મેઇન બજાર માર્ગ પર ખુલ્લી ટ્રોલીમાં તાડપત્રી વિના માટી વહન કરતા ટ્રેક્ટરોમાંથી ઉડતી ધૂળ પાછળથી આવતા ત્રિચક્કી વાહન ચાલકોની આંખમાં પડતા અકસ્માતનો ભય થયો છે. આ મુદ્દે ગતરોજ અહેવાલો પ્રસિદ્ધ થયા છતાં પણ માટી વહન કરતા ટ્રેક્ટર ચાલકોમાં તંત્રનો કોઈ ડર ન હોય તેમ બીજા દિવસે પણ સાધલી અવાખલ માર્ગ પર તાડપત્રી વિના માટી ભરેલા ટ્રેક્ટરો બેફામ દોડતા જોવા મળ્યા હતા, જેના કારણે તંત્રની કામગીરી સામે અનેક સવાલો ઊભા થયા છે. ખુલ્લી ટ્રોલીમાં તાડપત્રી વિના માટી ભરી જાહેર માર્ગ પર બેફામ દોડતા ટ્રેક્ટર ચાલકો સામે સિનોર પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી તેવી સ્થાનિકો દ્વારા માંગ ઉઠી છે. હવે જોવાનું એ રહ્યું કે સિનોર પોલીસ આવા બેદરકાર ટ્રેક્ટર ચાલકો સામે શું પગલાં ભરે છે. Report by Krunal Darji, Sinor.
Subscribe now and press the bell icon. Never miss an update.